રાજ્યમાં આજથી ફરી શરૂ થશે વરસાદની રમઝટ. રાજ્યમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, તો આજે સુરત, વલસાડમાં ભારે વરસાદ રહેશે. નવસારી, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ પડી શકે છે ભારે વરસાદ, જ્યારે અમરેલી, ભાવનગરમાં મધ્યમ વરસાદની આગાહી. બોટાદ, સુરેન્દ્રનગરમાં પણ મધ્યમ વરસાદ રહેશે. રાજકોટ, મોરબીમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મહેસાણા, પાટણમાં પણ મધ્યમ વરસાદ રહેશે. સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ મધ્યમ વરસાદની આગાહી, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં આજે હળવો વરસાદ થઈ શકે છે. મેપના માધ્યમથી પણ અમને આપણે સમજાવી રહ્યા છીએ કે કયા કયા જિલ્લામાં રહી શકે છે ભારે વરસાદ. આણંદ, નડિયાદમાં આજે હળવો વરસાદ થઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધશે. રાજ્યમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. સૌથી વધુ દક્ષિણ ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહી શકે છે. આ ઉપરાંત સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ રહેશે. સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં મધ્યમ વરસાદ રહેશે.